નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાલિયા ગામની સીમમાં અવારનવાર દીપડો દેખાતા લોકો ભયભીત બન્યા હતા. ગત તારીખ સત્યાવીસમી એપ્રિલના રોજ વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવા બાર જેટલા પશુઓ ખેતરે બાંધી રાખે છે, જે બાર પૈકી બે વાછરડીઓને દીપડાએ શિકાર બનાવી હતી, જેમાંથી એકને ફાડી ખાધી હતી, જ્યારે બે દિવસ બાદ અન્ય પશુનું પણ મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે પશુપાલકે વન વિભાગની કચેરીએ જાણ કરતા વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ વન રક્ષક દિનેશ એસ રાઠવાએ પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી મારણ સાથેનું પાંજરું ગોઠવ્યું હતું, જે પાંજરામાં આજરોજ વહેલી સવારે અંદાજિત સાઠથી સિત્તેર કિલો વજનનો પાંચથી છ વર્ષનો કદાવર નર દીપડો પુરાયો હતો. જે અંગે પશુપાલકે વન વિભાગની કચેરીએ જાણ કરતા વન વિભાગની ટીમ પાંજરે પુરાયેલા દીપડાનો કબજો મેળવી કચેરી ખાતે લાવી વેટરનરી તબીબ પાસે તબીબી નિરીક્ષણ અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે.
શ્રી ડીએસ રાઠવા મારું નામ છે. વનરક્ષક વાલિયા, સામાજિક વનીકરણ રેન્જ વાલિયા. ગત સત્યાવીસ તારીખના રોજ અમરસિંહભાઈ વસાવાનું હીરાપુર ગામ ખાતે જે વાસ વાછરડાનું દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હતું, ત્યાર પછી રેન્જ ઓફિસ પર જાણ જાણ કરવામાં આવી, એટલે વાલિયા ટીમે વન વિભાગે તાત્કાલિક એ પિંજરું ગોઠવવામાં આવ્યું અને આજ રોજ તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ દીપડો સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને હીરાપુર નર્સરી ખાતે લાવવામાં આવેલ છે અને આગળના કાર્યવાહી ઉપલી કક્ષાએથી જાણ કરવામાં આવશે ત્યારે એને રિલીઝ કરવામાં આવશે.
આ દીપડો કેટલા વર્ષનો છે અને કેટલો વજન હશે?
દીપડો આશરે પાંચથી છ વર્ષનો છે, જેનું અંદાજિત વજન સાઠથી સિત્તેર કિલોમાં હોય એવું આમાં માનવું છે. તેમજ નર દીપડો છે.